રશિયન ભાષામાં લખાયેલા ધમકી ભર્યા ગુરુવારે બારમી ડિસેમ્બરે બપોરે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ ઉપર મોકલવામાં આવ્યો હતો આ ઈમેલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે ઈમેલ મળ્યા બાદ માતા રમાબાઈ માર્ગ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે તો રશિયન ભાષામાં ધમકી ભર્યો મળ્યા બાદ તમામ સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે એજન્સીઓ હાલમાં એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે કોઈએ મશ્કરી કરી છે કે કેમ પોલીસ આ મામલે તપાસમાં વ્યસ્ત છે અને વીપીએન તેમજ આઈપી એડ્રેસ દ્વારા ઈમેલ મોકલનારને શોધવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચની નિષ્ણાતો પણ આ કેસની તપાસમાં લાગ્યા છે